જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું પહેલી જુલાઈથી અમલી બનેલ નવા કાયદા વિશે પોલીસ દ્વારા આયોજિત જાગૃતતા સેમિનારની. જી હા દર્શક મિત્રો, પહેલી જુલાઈથી કાયદાની કલમોમાં બદલાવ આવ્યો છે. પોલીસ દ્વારા હવે નવા અમલી કાયદા મુજબની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવશે, એટલે કે હવે જે ગુનો નોંધાશે તેમાં નવા કાયદા પ્રમાણેની કલમો લગાડવામાં આવશે અને તે કલમની જોગવાઈઓ મુજબ કાર્યવાહી હાથ ધરાશે. બ્રિટિશ શાસન સમયના ઇન્ડિયન પિનલ કોડ એટલે કે આઈપીસીને હવે ભારતીય ન્યાય સંહિતાનું નામ આપવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે ત્રણ નવા બિલ પસાર કરી નવા કાયદાઓને એક જુલાઈથી અમલી બનાવ્યા છે, જેમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસને લાગુ કરાયા છે. ત્યારે હવે હત્યા માટે આઈપીસી ત્રણસો બેને બદલે હવે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો એક લાગુ પડશે. આવા નવા અમલી કાયદાની જાણકારી માટે કાયદા સાથે જોડાયેલ વિભાગના અધિકારીઓનો તો સંબંધિત વિભાગ દ્વારા તાલીમ આપવામાં આવી છે, ત્યારે સામાન્ય જનતા પણ નવા કાયદાઓથી અવગત થાય તે ઉદ્દેશ્યથી જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના પોલીસ મથકોમાં કાયદા નિષ્ણાંત અને પોલીસ અધિકારીઓ દ્વારા જાણકારી આપવા માટેના સેમિનારોનું આયોજન કરાયું હતું. જેના ભાગરૂપે પહેલી તારીખે સાંજે છોટાઉદેપુર પોલીસ મથકમાં પણ જાગરૂકતા સેમિનારનું પોલીસ ઇન્સ્પેક્ટર અરુણ પરમાર દ્વારા આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં છોટાઉદેપુર પોલીસ મથક હદ વિસ્તારમાં આવતા ગામોના સરપંચો, નગરના આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જેમને જિલ્લા કાયદા અધિકારી ઉર્મિલસિંહ રાજ અને છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ અરુણ પરમાર દ્વારા નવા કાયદાઓ અંગેની જાણકારી આપવામાં આવી હતી, માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે જાગૃતતા સેમિનારને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર અરુણ પરમારે શું કહ્યું, આવો સાંભળીએ તેમને.
આજ રોજ એક સાત બે હજાર ચોવીસના રોજ જે નવા ત્રણ કાયદા આવેલા છે, ભારતીય ન્યાય સંહિતા, ભારતીય સુરક્ષા અધિનિયમ અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ, જે નવા કાયદા આવેલા છે, જે અમલમાં થયા છે, એનું આજ રોજ લોકોની જાગૃતિ માટે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે જે અલગ અલગ ગામોના, છોટાઉદેપુર ટાઉનના સરપંચો તથા બીજા આગેવાનો, લોકો સાથે મળી અને એમને તાલીમ આપવામાં આવેલ છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.